કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ અને મંગળવારનો દિવસ છે. મંગળવાર એટલે મંગળમય મંગળવાર રહે એવી મારી આપ સૌ ઇન્વેસ્ટરોને શુભકામનાઓ. મિત્રો, તમે જુઓ છો કે બજારની અંદર વોલેટિલિટી, વીઆઈએક્સ ઇન્ડેક્સ ગઈકાલે છ ટકા વધીને ઉપર બંધ રહ્યો. બજાર ઉપર ગયું, પછી ધડમ દઈને નીચે ફેંક્યું છેલ્લે. કેવા ખેલ ચાલી રહ્યા છે! નાના ઇન્વેસ્ટરોએ તો આના અંદર ખાલી જોવાનું, ઇન્વેસ્ટ કરીને બેસી રહેવાનું. સારા શેર્સમાં ઇન્વેસ્ટ કરો અને કોઈ ગભરાવાની જરૂર નથી. શાંતિથી સારા શેર્સ લઈને તમે બેઠેલા હશો, કોઈ ચિંતા નહીં કરવાની, પેટનું પાણી પણ હલાવવાનું નહીં. બિંદાસ શાંતિથી તમારા જે પોર્ટફોલિયો છે એને પકડીને બેસી રહેવાનું. જો ટ્રેડિંગ કરવા ગયા તો સમજો મર્યા, કારણ કે તમે શું વેચો છો અને શું લો છો એના ઉપર એ લોકોની વોચ છે. જેવી પોઝિશન બાયની વધી એટલે તરત એ લોકો સેલ કરશે અને જેવી પોઝિશન સેલની વધેલી દેખાય એ લોકોને ઓનલાઈન, તો એ તરત બાય કરવાનું ચાલુ કરશે. એટલે આવું છે મિત્રો. આ લોકો બધા ઓનલાઈન, અત્યારે બધું જ ઓનલાઈન દેખાય છે, તો ક્યાં કેટલું અત્યારે હાલ પોર્ટફોલિયો વધી રહ્યો છે, ઘટી રહ્યો છે, આ બધું ચેક કરતા હોય છે. બીજી વસ્તુ કે આજે આઈએમએફનું ડેટા આવ્યા છે કે ભાઈ હવે મોન્સૂન સામાન્ય કરતાં આ વર્ષે સારું અને વહેલું રહેશે, જે બજાર માટે ખૂબ સારા સમાચાર છે. ચૂંટણીના રીઝલ્ટ આવે એ પહેલાં બજારમાં જબરદસ્ત અફડાતફડી જોવા મળશે, એટલે તમને એવું લાગે કે હવે શેર ભાગવા માંડ્યો છે, લઈ લો લઈ લો, એવું ના કરતા. એ ભાગવા માંડ્યો છે પછી ફેંકવાય માંડશે ખચાખચ, એટલે તમે મહેરબાની કરીને ઉતાવળ ના કરતા, નહીં તો આ લોકોના ખેલમાં તમે ક્યાંક ફસાઈ જશો. એટલે મિત્રો, શાંતિથી આપણે પોર્ટફોલિયોની અંદર સારા શેર્સ લઈ અને ઇન્વેસ્ટ કરીને બેસી રહો, બીજું કંઈ વિચારશો નહીં. લાંબા ગાળા માટે તમે રોકાણ કરશો, સારું એવું રિટર્ન મળશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બજાર સારું જ છે. બીજું કે પહેલાં પણ કહેલું, હમણાં ગયા વિડીયોમાં પણ મેં જણાવેલું છે કે ચાર જૂને જે રીઝલ્ટ આવશે એ બજારના એક્સપેક્ટેશન પ્રમાણેનું ચૂંટણીનું રીઝલ્ટ આવ્યું તો તો પછી બજારને ધડાધડ ખેંચવા લાગશે. પરંતુ મોદી સરકાર આવી પણ ફૂલ ફૂલ સીટો સાથે ન આવી અને બજારનું એક્સપેક્ટેશન જે સીટોનું હતું એના કરતાં ઓછી આવી, તો સમજી લેવાનું કે એમાં પાછું કડાકું આવશે. કડાકું મીન્સ કે મુનાફા વસૂલી અથવા તો એને કરેક્શન કહી શકાય. પણ જો ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની તો પાછું બજારમાં જોરદાર ઘટાડો આવશે. કેમ કે બજારને આ બધું ગમતું નથી કે ભાઈ કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી બધું ભેગા થઈને એક સરકાર બનાવે. હા, પછી એ લોકોના કામકાજ, એ લોકોના જે એક્ઝિક્યુશન્સ છે એ જો વ્યવસ્થિત એ લોકો સમજાવે બજારને, અને એ જેમ જેમ કામ કરવા લાગશે એ પ્રમાણે બજાર પછી એ પ્રમાણે રાબેતા મુજબ પાછું ઇનફ્લોમાં આવવા લાગશે. એટલે આવી રીતે હોય છે બજારની અંદર, બીજું કંઈ હોતું નથી. તબક્કાવાર વેચવાલી અને ખરીદારી આવતી હોય છે. સારા શેર્સ લઈને બેસી રહેવાનું, કોઈ ચિંતા નહીં કરવાની, આડા અવળું કોઈ વિચારવાનું નહીં કે ભાઈ હવે ચૂંટણીનો રીઝલ્ટ આવે પહેલાં વેચી દઉં, ચાલુ ઘટાડો આવશે, એવું બધું નહીં. શાંતિ રાખો. તમને નફો થતો હોય તો વેચો. મેં પહેલાં પણ કહેલું છે કે તમને નફો થતો હોય એના પચાસ ટકા તમારે વેચીને ઊભું રહી જવાનું. હાથમાં કેશ હશે તો તમે કદાચ ઘટાડો આવે તો તમે લઈ શકશો, પરંતુ હજુ આ લોકો બજારને હવે પડવા દે એવું લાગતું નથી. જો બજારના ધારણા પ્રમાણેનું રીઝલ્ટ આવ્યું તો નિફ્ટી ચોવીસ હજાર ખેંચી જશે, એમાં કોઈ નવાઈ ન પામતા. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, તમારું ઇન્વેસ્ટમેન્ટ, તમારો પોર્ટફોલિયો વધે એવી મારી ભગવાન શ્રી હનુમાન દાદાને પ્રાર્થના. Thank you very much, ખૂબ ખૂબ આભાર.